મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને શુભ પ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? અને આજે મહેમાન ગતિ અમારે કરવાની છે હેમંતભાઈ ઘરે, અને આપણી ધનોરાજ અહીંયા પડી છે, સ્કોર્પિયો અહીંયા પડી છે, પણ અત્યારે જોવા જેવું નથી કારણ કે એની હાલત બહુ ખરાબ છે, સાફ સુફ કરવી પડે એમ છે. અને વાતાવરણ નબળું થઈ ગયું છે એનું કારણ, અને આપણું આમ થોડું નબળું, વરસાદ બરસાદ ને એવું કંઈ આવતું નથી. તો હાલો મળીએ હેમંતભાઈ ઘરે. લીંબોડીની હાલત ભાઈ જો એટલી કર નાખી છે ખરાબ, કારણ કે રોગને આવ્યું હતું ને એટલી તોડ નાખી છે ને પછી દવા. હવે જઈએ આપણે હેમંતભાઈને ઘરે. હેમંતભાઈની ગાડી પડી છે, હમીર બાપાની પડી છે, હેમંતભાઈની ક્રેટા પડી છે. હવે ઉપર મળીએ તમને. એ રામ રામ હમીરભાઈ, રામ રામ ભાઈ, મજામાં?
મજા મજા.
તો બસ હેમંતભાઈ રામ રામ, મજામાં? જય શ્રી કૃષ્ણ હીરીબેન, કે મજામાં? જય શ્રી કૃષ્ણ હીરીબેન, મજામાં? વાહ સરસ, લ્યો હાલો. કૃષ્ણ હંસાબેન, કે મજામાં? જય શ્રી કૃષ્ણમાં.
હાલો જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છો? મજામાં ને મજામાં જીઓ. અને હમણાં તો કાયમ નવું નવું ખાવી ને એની વાત રેવા દો.
હા હા હા, જય શ્રી કૃષ્ણ બેન.
આજ વારે જમવા પૂગીએ આજુબાજુમાં.
ખમણ ખાવા જો અમારો ભાણેજ જોતામાં ફ્રીજમાં ફ્રીજમાં અંદર આટા મારે છે. જો બધા મહેમાન, અને જો આપણે બધા હવે ફટાફટ ખાવાનું તૈયાર. આ બે છોકરીઓ બધું બાંધે છે. મને કહેતા હતા કે અમારો વ્લોગ નથી ઉતારતા. લ્યો બાંધતા બાંધતા તમને ઉતાર લીધા. અને બહારનું ભાઈ મોસમ મેં તમને બપોરે કીધું હતું ગરમી થાય, પણ અત્યારે મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું છે કારણ કે વરસાદ આવી ગયો હતો, થોડા થોડા છાંટા આવ્યા હતા, પણ બપોરે તો છે ને ગાજ ને વીજ ને સાથે મજા આવી જાય એવી રીતે આવ્યો હતો, એટલે મજા આવે. અત્યારે ઠંડુ લાગે છે. અને આ ચકલીઓ જે રોપ લાઈટ કાઢ નાખી છે, આમ જોયું હોય તો આપણે ચાલુ કરી જોઈએ કે થાય કે નથી થતી. થતી તો હોય ને, શું કરવા ના થતી હોય તો થાય. પણ અહીંયા કાઢી નાખી છે, પણ શું કરીએ, પાછી મૂકી દેવું. અને અહીંયા શું કરીએ છીએ મારામાં? જય શ્રી કૃષ્ણમાં.
હાલો જય શ્રી કૃષ્ણ. હું છે ને લાડવા બનાવું એક જ કૂતરાના, બરાબર?
હા આવો.
હમણાં કીધીના થયા નથી, એ આજે હું જરીક બનાવી નાખું, બરાબર?
હમ હા સરસ લ્યો.
આપણે આમ એમ કે બિચારાને ઘીતા હાંકતા જ નાખી, પણ તેલ ને એમ કે તેલ વધુ નાખું, બાકી ઘર ને નાખી.
હા હમ
તો આપણે બારે માસ બધી જીતી વસ્તુ ખાતા જ જોઈએ તો એ બિચારા શું ખાય, બરાબર?
હમ હમ તો કૂતરાઓ માટે બની રહ્યા છે લાડુ, અને મારા માટે થઈ ગયા છે મકાઈ.
એટલે હા, કૂતરા માટે એટલે ઘીતા હા તો નાખે પછી વાંધો
અને આ બાજુ ઘી ગરમ થાય છે પાછું, ને મકાઈ મસ્ત મજાની.
ઘી ગરમ થાય, મોન ખાત ને કરવું જોઈએ ને.
હા હા સરસ લ્યો હાલો. તો મેં એમનું કામ કરે છે ને હું થોડો બેસતો આવું. અને જે અમારે ધ્વજનો જે સીન આવે ને એ તમે જો દેખો, ભારત માતા કી જય, દેખો મસ્ત. અને તાપી મૈયાનો વ્યૂ મસ્ત આવે છે.
हेलो गाइस, हमने मोटो व्लॉगिंग स्टार्ट कर दी है और ये हमने हमारी बुलेट ले ली। ये देखो, थोड़ा रिस्की लग रहा है पर देखेंगे आगे क्या होगा। जय श्री राम, जय श्री राम। અહીંથી જાય का हमारी बुलेट ट्रेन के पास जाते हैं। અહીંયા આવે છે અમારો tiger, tiger tiger tiger. देखो कितने भाई, हम सारे लोकल है। टाइगर हमारा रेडी रेडी बॉस रेडी। चलो देखो हमारा टाइगर। ચલો ભાઈ લોક આવજો.
રાઈડર બન્યો મારો આકાશભાઈ.
હા, પોચા પગે ભાઈ પાછા અહીંથી આપણે નીકળી ગયા છે અને હવે જઈ રહ્યા છે આપણે દેરોદ. ત્યાં શું છે, જો અહીંયા ગૌ માતા બધા ચરી રહ્યા છે. ચોમાસું છે ને એટલે સારું છે કે વાંધો છે નહીં, પણ જે આમાંથી સ્પીકર પડી ગયું ને બધી જુગાડમાંથી તો અઘરું છે. અહીંથી ધીરે ધીરે અમારે ભાઈ ખોલવાડ ગામમાં એટલી ટીપીઓ પડી છે એની કોઈ સીમા નથી અમારી પાસે. હતી જગ્યાએ પાડી દીધી છે. અહીંયા એક ટીપી છે, પાછો આ ટીપી છે, પાછું આમનો ટીપી પડ્યું છે. અહીંયા અમારા દોસ્તો બેઠલે. Hello guys, how are you? પ્રકૃતિનું ધ્યાન રાખજો. અને હવે નીકળી ગયા છે આપણા મિત્ર મંડળ હતા ત્યાં. હવે અહીંથી સીધે સીધા જઈ રહ્યા છે એન્જલ ચોકડી કહેવામાં આવે છે. એન્જલ નામ પણ એન્ટિક એન્ટિક રાખેલા છે એન્જલ ને. તો જો પાછું હજુ એક તમને ટીપી બતાવું. આ એક નવું ટીપી અહીંયા છે, એક અહીંથી આમ પાછું આમ બે બાજુ ને આ એન્જલ ચોકડી હવે આવે ને એ એન્જલ ચોકડી આવે. હે આપણે જો અહીંયા બુકિંગ પડ્યા છે, નવા નવા બધા બુકિંગ છે.
અને અમારા જગ્ગુભાઈ હમણાં ગયા છે આપણે એન્જલ ચોકડી. હવે ધીરે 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 ટ્રેક્ટરની હારો હાર રોડ ક્રોસ કરી જાય અને ફટાફટ પૂગતા થાય. અહીંયા શાક બકાલું લે છે બધા માણસો. ધીરે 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 ધીરે. વરસાદ નથી આવતો ને એટલે હું કહું કેદીનું લઈને મૂકી રાખ્યું હે, આજ જી આવવા દે મને હું કહું, એટલે આપણે લઈ લીધું છે. મોકો મોટો વ્લોગિંગ નું મોટો વ્લોગિંગ બે શોખ પૂરા કરી હું નીકળી. શું થાય શું નથી થતું જોઈ તો ખરા, સક્સેસ જાય કે ના જાય. ધીરે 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 ધીરે. જા રામભાઈ, રામભાઈ ચાવડા જઈ રહ્યા છે બસ લઈને. અને જો ગૌ માતા અહીંયા બધા ઊભા છે. ના ભાઈને કઈ થોડીક ધૂળ ઓછી ઉડાડ મારો ભાઈ, કારણ કે આપણે કાચ પહેર્યો છે નહીં, બરોબર ને? એટલે ધીરે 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 ધીરે. તમને એમ બધાને થતું હોય કે થાકી નહીં રે બોલતા બોલતા, પણ તમે ચિંતા ના કરો બધા, આપણે કરવાનું છે આગળ ટાઈમલેસ, એટલે કઈ થાકવાનો સૌ નહીં, જાહે રમરમાટું દેતું બધું. આ આપણે આવી ગયું છે શુભમ શુભમ શુભમ. અહીંથી સીધે સીધા જ નીકળી જઈએ. કામરેજ ચોકડી જવાનું છે, કામરેજ ચોકડીથી પછી જવાનું છે આમ આગળ. અહીંયા નવનિધિ સ્કૂલ છે, છોકરા આપણા બધા અંદર ભણે છે, મને દયા આવે છે બધે ઉપર. અને આ પોપડું ભાડે આપી દીધું છે, જે કોઈને ભાડે જોતું હોય તો અહીંયા આવી જાજો. જો અહીંયા ફેબ્રિકેશન વાળા નાખવો ઝુંડ છે ફેબ્રિકેશન વાળાનું. ધીરે ધીરે. અને હાલો, હા અહીંથી હવે પાછા આમ ચાલ્યા જાય. આમાંથી જો એકાદું સ્પીકર ગયું કે ફોન ગયો એટલે આપણું મોટો લોગિંગ થઈ જાય છેલ્લું ને પેલું. ભગવાનને પ્રાર્થના કરું છું કે કઈ થાવું ના જોઈએ ભગવાન. ધીરે ધીરે. અને થોડાક બધાના રિએક્શન એ આવે છે કે આ શું નવું કરીને જાય છે. હવે બધાને શું કેવું કે કંઈક તો કરવું જોઈએ ને. એટલે ધીરે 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 હમણાં આવી જશે આપણે પાસોદરા પાટિયા. પાસોદરા પાટિયા, પાસોદરા પાટિયા, પાસોદરા પાટિયા આવશે. હવે થોડી વાર માટે આપણે ટાઈમલેસ કરી નાખીએ તો, નકર મારે છે ને આમાં આખો ફોનની સ્પેસ ફૂલ થઈ જવાની છે ભાઈ. તો કરી દઈએ તો હા યા ના, કારણ કે તમારે ઘરે ભાઈ બ્લોગ આવશે ત્યારે તમને બધાને ખબર પડીએ, તો હું જ કરી દઉં હમણાં.
હવે ભાઈ થોડું ટાઈમલેસમાંથી કાઢી અને હું કહું ચોકડી આવી ગઈ છે આપણી મેન, તો હું કહું થોડુંક શૂટ કરી લઈએ. અને આ ભાઈને વચ્ચે આવવું છે. હા, આ ભાઈને હજી આમ જવું છે. આમાં કેટલાઓને હું શું કરવું છે કઈ ખબર નથી પડતી આપણે. અને હવે જઈ રહ્યા છે આપણે કામરેજ ચોકડી. અને જો આપણા તિરંગા કામરેજ ચોકડી આ ગઈ હે. ચલો દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, કામરેજ ચોકડી દસ રૂપિયા, કામરેજ ચોકડી દસ રૂપિયા ભાઈ, કામરેજ ચોકડી દસ રૂપિયા. ઇનો વાળા ભાઈને કે ભાઈ કાં હાકો ને કામને જવા દ્યો, બે માંથી એક તો કરો ભાઈ, એક તો કરો. અહીંયા જતા બધી પબ્લિક અહીંયા જો બિચારા ટ્રાફિક પોલીસે આડા આડા રખડે છે. આમાં શું કરવું બોલો? ધીરે ધીરે જવા દ્યો ભાઈ, અમને જવા દ્યો, અમને ધીરે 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 ધીરે. ઓટો રિક્ષા વાળાને કહે કે નીકળો. આમાં એ લોખંડના હરિયાઈ એને કહે કે કેટલા છે એને કે તમારા, કે જવા દ્યો, ચાલો ઉભા રહ્યો, ઊભું રહેવાનું કીધું છે, ઉભા રહી થોડી વાર. અમારી ભાઈ કામરેજ ચોકડી છે, જોયું હોય તો જોઈ લેજો બરોબર. ઓલા ભાઈ અંદર ફોર વ્હીલમાં બેઠો બેઠો જોઈ છે કે મારો ક્યાં તું વિડીયો શૂટ કરાવ. મેં કીધું ભાઈ મારે કરવો પડે એમ છે, શું કરવું ભાઈ, આપણે ખર્ચો અઢીસો રૂપિયાનો કર્યો કેવા હાટો. હવે જો જવા દ્યો ભાઈ, જવા દ્યો, હું તો જાને દો, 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 જાને દો. ઓ हम यहाँ हम यहाँ से निकल चुके हैं। आप लोग हमारी बुलेट का थोड़ा आवाज इग्नोर करना भाई। हाँ जा निकला राइडर निकला। હા રાઈડર તો બધા છે જ ભાઈ, ભરી ભરીને રાઈડર દીધા છે ભગવાન. હા જે બ્રેકે મારી દીધી ભાઈ બંધુએ. હાલો હવે પાછા ટાઈમલેસમાં ચાલ્યા જઈએ મિત્રો.
અને ભાઈ હવે છે ને દેરોદ ગામ આપણે નજીક આવવા માંડ્યું છે અને હવે હમણાં આપણો તબેલો પણ આવી જશે થોડી જ વારમાં. અને તો કમેન્ટ બોક્સમાં કહી દેજો ભાઈ કે આ મોટો વ્લોગિંગ છે કેવો, કેવું લાગે છે. આ થોડુંક એક્સપ્લોર કરો રોડનો. એમાં એવું હતું કે આ હેલ્મેટ કે કંઈ હતું નહીં, સ્ટેન્ડ કે, એટલે આપણે કંઈ ચાલુ ગાડીએ ઉતારવાના રિસ્ક લેતો નહોતો. હવે મને શોખ બહુ આનો, પણ હવે કરી લીધો છે પૂરો. અને તમારા બધાનો સાથ સહકાર આપતા રહેજો એટલે મજા આવતી રહે, બરોબર? એટલે તમારો સાથ જરૂર છે ભાઈ. આ રસ્તાને ખોદી નાખ્યા પણ હમા કરવાનું વેરું આવ્યું નથી આ લોકોને હજુ. જેસીબી ના પાવડા લઈને ઠોકી તો ગયા અહીંયા બધે, હજી હમું ના કરી દે કે આ જો આ રસ્તામાં તમને દેખાતું હે ચિરોડા ચિરોડા. આ ભાઈને કઈ તારે શું કરવાનું છે? આવી ગઈ છે શુભનંદની ને બસ હવે થોડી જ વારની રાહ છે, ત્યાં આવી જશે આપણો તબેલો. બસ કુછ મિનિટ કા કામ હે ભૈયા, કુછ મિનિટ કા. અને અહીંયા છે મહાકાળી માતાનું મંદિર, મહાકાળી માનું મંદિર છે. અહીંયા છે દેરદનો ગેટ અંદર, અને આપણે જવાનું છે ડુંગરા બાજુ. ડુંગરા બાજુ ધીરે ધીરે જઈએ. બુલેટનો અવાજ તમને કંઈક વધારે આવતો હોય, વીડિયો હું હરખો એડિટ કરું ને ત્યારે મને ખ્યાલ આવશે. આવતો હોય તો માફ કરજો, કારણ કે શું કરવું આપણે. અને હવે બસ આવી રહ્યો છે હમારા તબેલા. ધીરે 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 જ્યાં ક્રેટા પડી ને એક્ઝેક્ટ સામે એની અમારે છે. અહીંયા બધા તબેલા છે. અહીંથી અંદર અંદર જવા દો ને તો જો આ બધું આવી ગયા છે આપણે અંદર. બાપાની ગાડી પડી છે, શેરડી ને બધું પછી છે, અને આપણે આવી ગયા છે તબેલે. જો ઢંટણટ.